આઠ સપ્ટેમ્બર એટલે કે physiotherapy દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે રાજકોટના મૂવ મેકર્સ rehabilitation અને પેઇન મેનેજમેન્ટ સેન્ટર ખાતે વિશ્વ physiotherapy દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં સૌપ્રથમ વખત જર્મનીની અત્યાધુનિક પેઇન મેનેજમેન્ટ ટેકનોલોજીનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મૂવ મેકર્સ rehabilitation અને પેઇન મેનેજમેન્ટ સેન્ટર ખાતે matrix રિધમ થેરાપીનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
એટ સપ્ટેમ્બર એ ફિઝિયોથેરાપિસ્ટ માટે બહુ ઇમ્પોર્ટન્ટ દિવસ છે અને આ દિવસે અમે લોકો એક એવી ટેકનોલોજી સૌરાષ્ટ્રમાં લઈ આવી રહ્યા છીએ કે જે સૌથી ઓછા સમયમાં અને સૌથી ઓછા ખર્ચામાં દર્દીને ફાયદો અપાવી શકે છે. ગેમ ચેન્જિંગ ટેકનોલોજી જેને કહી શકીએ એ છે matrix rhythm therapy. સૌરાષ્ટ્ર કચ્છના રિજનમાં સૌ પ્રથમ અમે લોકો મૂવ મેકર્સ રિહેબિલિટેશનમાં matrix rhythm therapy center open કરવા જઈ રહ્યા છીએ. જે લોકોને જનરલ physiotherapy ટ્રીટમેન્ટની બેથી અઢી મહિના સુધીની ટ્રીટમેન્ટ લેવી પડતી હતી અને ઘણા બધા દર્દીઓને સર્જરી અને દવાઓનો અને સ્ટેરોઇડના ઇન્જેક્શન્સનો ઉપયોગ કરવો પડતો હતો, પણ એના બદલે આ ટેકનોલોજીની હેલ્પથી લગભગ મેક્સિમમ મેક્સિમમ છ થી સાત ટ્રીટમેન્ટની અંદર અને ઓછા ખર્ચામાં સફળતાનો રેટ બહુ જ વધારે છે.